જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથને સ્વાગત કરું છું હંમેશની જેમ આપનું આપણી આ gkts bhabhar નયા ચેનલ પર. મિત્રો, મારા ભાઈઓ, આજે વાત કરીશું ગેનીબેન ઠાકોરની, એટલે કે આપણા સમાજના ગેનીબેન ઠાકોર છે તેમને પ્રહાર કર્યા હતા Alpesh Thakor ઉપર. કોંગ્રેસની કોંગ્રેસની વાત લઈને Alpesh Thakor ઉપર પ્રહાર કરતા કહ્યું હતું. તે બધી સવાલો અને બધા સમાચાર આ વિડીયોમાં જણાવીશું, તો બન્યા રહો વિડીયો પર ને વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો, જેથી આપણી સમાજનો એક પણ સવાલ મિસ ના થઈ જાય. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીએ શું નથી આપ્યું આપણી સમાજને, કોંગ્રેસ પાર્ટીએ શું નથી આપ્યું ઠાકોર સમાજને. તે છતાં Alpesh Thakor કોંગ્રેસ પાર્ટીને છોડી ગયા અને અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ પાર્ટીને રાજીનામું આપી દીધું. Alpesh Thakor ઉપર પ્રહાર કરતા ગેનીબેન ઠાકોરે એવું કહ્યું હતું કે આટલી બધી મતલબ શું નથી આપ્યું કોંગ્રેસ પાર્ટીએ, ઘણું બધું આપી દીધું, હવે તો કાંઈ કોંગ્રેસ પાર્ટી રહ્યું પણ નથી, એટલું બધું કોંગ્રેસ પાર્ટીએ ઠાકોર સમાજને આપ્યું છે. તે છતાં Alpesh Thakor કે એમ કહે છે કે કાંઈ નથી આપ્યું કોંગ્રેસ પાર્ટીએ, અને તો એ સવાલ કેવી રીતે કરી શકે Alpesh Thakor? તે છતાં અલ્પેશ ઠાકોરે રાજીનામું કોંગ્રેસને આપી દીધું. શા કારણે અલ્પેશ ઠાકોરે રાજીનામું આપી દીધું? શું નથી આપ્યું કોંગ્રેસ પાર્ટીએ? કોંગ્રેસ પાર્ટી પર Alpesh Thakor ખોટા ઇલ્ઝામો લગાવે છે તેવી વાત કરી હતી ગેનીબેન ઠાકોરે. અને બે ચાર શબ્દ તેમના જ આ વિડીયોમાં સાંભળી લો તમે, તો તેમના જ અવાજમાં સાંભળી લો તે ગેનીબેન ઠાકોર કહી રહ્યા છે.
તો કોંગ્રેસ પાર્ટીએ ઠાકોરોને કયો અન્યાય કર્યો છે? મને તમને તમને કોઈને અન્યાય દેખાતો હોય અને જેને અન્યાય દેખાતો હોય એના માટે બરોબર છે, બાકી કોંગ્રેસ પાર્ટી પાસે જેટલું પણ હતું એટલું ઠાકોર સમાજને આપવામાં કોઈ કચાશ રાખી.
મિત્રો, આ હતો ગેનીબેન ઠાકોરનો અવાજ, જે રિયલ ગેનીબેન ઠાકોર બોલી રહ્યા હતા ને. તો આ બધા સવાલોને લઈને તમને શું લાગે છે? શું ગેનીબેન ઠાકોરની વાત સાચી છે? ઠાકોર સમાજ માટે ગેનીબેન ઠાકોર સાચા છે? શું તમને શું લાગે છે? શું Alpesh Thakor નથી સાચા? Alpesh Thakor ખરાબ માણસ છે? તે બિલકુલ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. મને નથી લાગતું કે Alpesh Thakor સાહેબ ખરાબ હોય, પણ શું તમારો શું વિચાર છે તે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે આ ગેનીબેન ઠાકોર પણ ખરાબ નથી અને Alpesh Thakor પણ ખરાબ નથી. શાયદ ખરાબ કોણ છે એ તો ખબર નથી, પણ ગેનીબેન ઠાકોર પણ ખરાબ નથી અને Alpesh Thakor સાહેબ પણ મને નથી લાગતું કે ખરાબ હોઈ શકે. તો આપણી સમાજ માટે તો બંને લોકો એક સારા મતલબ વ્યક્તિ છે, એટલે આપણી સમાજ માટે તો આગેવાન છે સારા. તો ચાલો મિત્રો, મળીએ આગળના વિડીયોમાં. હા, નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં, તમારી શું વિચાર છે, તમારો શું નિર્ણય છે આપણી ઠાકોર સમાજને, જ્યાંથી ખબર પડે કે આપણા લોકોના સવાલો એટલે કે લોકોના પ્રશ્ન શું છે, લોકોના મનમાં શું વિચાર ચાલી રહ્યા છે, એ બધા આપણી સમાજને ખબર પડે. તેના માટે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા અને અમને પણ ખબર પડે કે તમારો વિચાર શું છે. તો ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજીને બોલો જય સદારામ બાપાની.